તમે આ બાજુ આવતા રહો.
આ બાજુ આવતા રહે.
બસ.
આવ્યો, આવ્યો. આવે કે?
મગનભાઈ, આમ નજર કરો, હા. બામણોને જે માર પડાવો.
ના, પછી
બરાબર છે.
હર્ષદ.
હા, એ
વાહેલી દોરી બાકી.
લાવ, અહીં દોરી છે.
બાંધેલી છે.
જરૂર નહીં પડે. બીજા તમે ફૂલ મૂકી દો એટલે.
આ ફૂલ બી છૂટા.
લાવો, લાવો.
હા, એ લાવ, લાવ, એક આપી દે.
બરોબર.
લાવ, જરા ફોટા પાડ લે. હા?
ના. ફોટા પાડ લે.
શ્રદ્ધાંજલિ નથી આપવાની આપણે. જન્મોત્સવ ઉજવવાનો. પાડ લે, ફોટા એટલે જરા. મહેશ કુમાર? એવું ને? હા, અહીં આપી દે એમ.
પાછળ આવી જાય.
આવી ગયો લાગે, હા?
આવી જાય.
ચાલો ને, આ બાજુ આવી જાઓ.
ચલો, આવી જાઓ.
હા, જરા બધાનો ફોટા આ ગ્રુપ એક
આપણે પાછળ.
ના, ચાલો જરા એક પેલા ફોટો તો પાડી લે.
ફોટો પાછળ દેખાય.
હા, બધા આવી જાઓ.
હા.
અડધા આ બાજુ આવી જાઓ, અડધા આ બાજુ આવી જાઓ.
બધા સાઈડ પર
એટલે થોડા પેલા ફોટા પાડે. આવી જાઓ.
બધા જ આવી જાય, થોડાક આમ
થોડાક એમ ઉપર બી ચડી આ બાજુથી આવે.
હજુ આમ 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 આ પણ આવતા.
આ બાજુ આવતા ઉપર.
પાર્થભાઈ,
એક લાઈન બીજી બનાવી લો.
રૂપેશભાઈ, અરે આ બાજુ આવતા રહો ને, છે જ આ ફતેહસિંહભાઈ
એક લાઈન. ભાઈ.
આ સાહેબની બાજુ.
હા,
હા, સંદીપભાઈ ને હા, તમે છો એટલે આવી જાય.
જરા ખેંચી તે લે ફોટો.
તમે આ બાજુ.
ના દે.
આવે કે?
માની વાહે આવે. હા, કઈ રીતનું માની નદી આવી.
कितने वीडियो करे?
ના, ફોટા જ હજુ તો વીડિયો પછી.
હા.
एक वीडियो कर लेना, सुधरो कर दिए।
હા, એક મિનિટ, તમે તૈયાર રહેજો. વીડિયો કેવી એટલે ચાલુ કરશો? સ્ટાર્ટ.
जयपाल सिंह मुंडा की, जयपाल सिंह मुंडा की, भगवान बिरसा दादा की, भगवान बिरसा दादा की, ज्योतिबा फुले की, ज्योतिबा फुले की जय। संविधान।
જય સંવિધાન. બાબા સાહેબ.
बाबा साहेब आंबेडकर की, बाबा साहेब आंबेडकर की, बाबा साहेब आंबेडकर की।
હા, પાછા એ ભૂલી જઈએ સર. હા.
અમિત શાહના લીધે વધારે ચાલે.
હા, એટલે કે આ બી એના જ ભાઈ છે કે. હા.
બાબા સાહેબ આંબેડકર.
આવી ગયું. કમ્પ્લીટ છે. થોડુંક સેટ કરવા દે, થોડુંક ઉતારી દે. હમ બાઇકમાં આવી ગયું.
હમ.
ખાસ આજે ભારત દેશના સંવિધાન સેનાના અને સંવિધાન જેમણે લખ્યું એના સભ્ય બાબા ડૉક્ટર સાહેબ આંબેડકર જેના ચેરમેન હતા, એની અંદર સભ્ય તરીકે આજે જયપાલસિંહ મુંડાજી, જેમણે દેશના બંધારણની અંદર એક આદિવાસીને પહેચાન આપી અને જેમણે સંવિધાનની અંદર શિડ્યુલ એરિયા તરીકે શિડ્યુલ 5 અને શિડ્યુલ 6 એમણે જે અંદર દાખલ કરાવી અને એમાં જે પ્રાવધાન કરાવ્યા શિડ્યુલ એરિયા માટે, એવા આપણા ઘડવૈયા અને આદિવાસી સમાજ અને દેશના લડવૈયા જે 3જી જાન્યુઆરી જન્મજયંતિના દિવસે જ્યારે આખો દેશ ઉજવી રહ્યો છે, તો અમે પણ આ વ્હાઇટ હાઉસ ચંદેરીયા ખાતે બીટીએસ અને ભીલિસ્તાન વિકાસ મોરચા તરફથી સૌ આગેવાનો એને આજે ઉજવી રહ્યા છે. ખાસ કરીને જે બિરસા દાદા, અરે જયપાલસિંહ દાદાને જે જન્મજયંતિના દિવસે એમણે જે કર્યું છે એ ભારત દેશની અંદરથી બહાર ઓક્સફોર્ડ યુનિવર્સિટીની અંદર પણ એમણે અભ્યાસ કર્યો છે અને જે ભારત દેશની જે હોકી ટીમ હતી એના એ અધ્યક્ષ પણ, એના એ પણ અધ્યક્ષ પણ હતા. સાથે સાથે એમણે જે 16 દેશની અંદર મોટી મોટી હોકી ટીમ ખેલી અને એની અંદર પ્રથમ નંબર લાવનાર, એક પણ એ હોકી ટીમની મેચ હારી નથી. ને એમણે આ સંવિધાન લખવા માટે પોતાની ઓક્સફર્ડ યુનિવર્સિટીમાંથી ભણીને જે ત્યાર પછી એમની જે ડિગ્રી હતો એની પરથી પણ રાજીનામું આપી, કેમ કે એમને સમય હતો નહીં એટલે એ નોકરી કરતા એમાંથી રાજીનામું આપી અને આ સંવિધાન લખવા માટે એમને પૂરેપૂરો ટાઈમ આપ્યો. એટલે આજે અમે એમને યાદ કરીએ છીએ. અને ખાસ કરીને અમે આજે ચંદેરીયા વ્હાઇટ હાઉસ ચંદેરીયા ખાતે સૌ ભેગા થયા છે. એની અંદર બીટીએસના હોદ્દેદારો, ભીલિસ્તાન વિકાસ મોરચાના હોદ્દેદારો અને તાલુકા જિલ્લા પંચાયતના હોદ્દેદારો સૌ ભેગા મળીને આજે એમને અમે યાદ કરીએ છીએ. અને ખાસ ચંદેરિયાની અંદર વ્હાઇટ હાઉસ ખાતે અહીં 750 એકર જમીન જીએનએલની અહીં ગાડી હતી, એમાં અમારા ચંદેરીયા ગ્રુપ ગ્રામ પંચાયત જેમને જયપાલસિંહ મુંડા યુનિવર્સિટી માટે જગ્યાની પંચાયતના ઠરાવ તરીકે માંગણી પણ કરી હતી અને એ ઠરાવના આધારે વાલિયા તાલુકા પંચાયતની અંદર એ જગ્યા ફાળવવા માટે ત્યાં પણ ઠરાવ કરવામાં આવ્યો હતો. અને અહીં ચંદેરીયા ખાતે જ્યારે જયપાલસિંહ મુંડાની જન્મજયંતિ આગળ પણ ઉજવવામાં આવી હતી, ત્યારે અહીં ચંદેરિયાના પાટીએ મોટું બોર્ડ માનનીય છોટુભાઈ વસાવા સાહેબ અને બીજા એમના આગેવાનો સાથે અમે અહીંયા ખાતમુહૂર્ત પણ કરેલી હતી અને સરકાર પાસે અમે માંગણી કરીએ છીએ અને આવનારા સમયની અંદર અમે આના માટે આવેદનો પણ આપીશું, સરકારમાં રજૂઆત પણ કરીશું, છેક વડાપ્રધાન સુધી માન્ય આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને રજૂઆત કરીશું, ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલને પણ રજૂઆત કરીશું અને આ જગ્યા ફળવાઈ અને ટ્રાઇબલની અંદર મોટા મોટી જેવી રીતે યુનિવર્સિટી બની છે, બિરસા મુંડા યુનિવર્સિટી બની છે, એવી જ અહીં એક જયપાલસિંહ મુંડાની યુનિવર્સિટી બનવી જોઈએ, જેથી સંવિધાનના જે નિર્માતા હતા, સંવિધાનની અંદર જે આદિવાસીઓ માટે પ્રાવધાન કરેલા હતા, એમને એ જગ્યા મળે અને હજારો વિદ્યાર્થીઓ આ યુનિવર્સિટીમાંથી ભણી આઈએએસ બની જાય, આઈપીએસ બને અને આ દેશનું સંચાલન કરે. અહીંથી દેશ માટે સારા સારા વિદ્યાર્થીઓ અહીં ગાડી આવે અને દેશના વિકાસની અંદર મોટો સિંહ ફાળો આપે એવી અમે આજના દિવસે નેમ લઈએ છીએ. આજે અમે સંકલ્પ કરીએ છીએ કે આના માટે જ્યારે જ્યારે પણ અમારે માંગણીઓ કરવી પડશે તો અમે માંગણી માટે સૌ ભેગા થઈને અમે આને આગળ ચલાવીશું. તો આજે વધારે ન કહેતા તો ખાસ કરીને આજની જન્મજયંતિ દિવસે તો જયપાલસિંહ મુંડા જિંદાબાદ, જયપાલસિંહ મુંડા આજે એમની
જિંદાબાદ,
જયપાલસિંહ મુંડા અમર રહે.
જન્મજયંતિ
જયપાલસિંહ મુંડા, જયપાલસિંહ મુંડા.
અમર રહે.
એમની આજે જન્મજયંતિ છે. ખૂબ એને આખા દેશમાં વધાવીએ છીએ અને લોકો પણ એને આજે વધાવે એવી આજની અમારી સંકલ્પ છે કે આ યુનિવર્સિટી બનાવવા માટે અમે સૌ ભેગા થઈશું. આ એ જ અમારી આજની અમારો સંકલ્પ છે. હમ.
બોલાવવા.